દોસ્તો, આ વર્ષે 2025માં 18 ઓક્ટોબરે ધનતેરસનો પવિત્ર પર્વ આવી રહ્યો છે. ધનતેરસ પર કંઈક ના કંઈક ખરીદવું શુભ માનવામાં આવે છે, ભલે તે નાની નાની ધાણા જ હોય. માન્યતા છે કે આ દિવસે ખરીદેલી કોઈ પણ વસ્તુમાં 13 ગણી વૃદ્ધિનું આશીર્વાદ મળે છે. આ જ કારણે લોકો આ દિવસે વાહન, ઘરેણાં, સોનું, ચાંદી જેવી વસ્તુઓ લે છે. આજના આ વિડીયોમાં હું ધનતેરસની સંપૂર્ણ માહિતી શેર કરી રહ્યો છું. ખાસ કરીને એક એવી વસ્તુ વિશે જણાવીશ જે માત્ર રબની કૃપાથી ઘરે લાવો તો નસીબ ચમકી ઉઠશે, ધનની વરસાદ જેવી બરસાત થવા લાગશે. બધી દિશાઓમાંથી આટલો ધન આવશે કે કલ્પના પણ નહીં કરી શકાય. ધનતેરસ પર ભગવાન ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે. તેમને આયુર્વેદના જન્મદાતા અને રક્ષક માનવામાં આવે છે. યોગ્ય નજરથી જુઓ તો બધું સ્પષ્ટ થઈ જશે. આ દિવસે શું ખરીદવું, આ પણ હું વિગતવાર જણાવી રહ્યો છું. માત્ર 2 રૂપિયાની એક સાદી વસ્તુ છે જે સસ્તી પડે છે. તેને લાવવાથી રોગ અને દુઃખ બંને દૂર થઈ જાય છે અને સુખ સમૃદ્ધિનું વરદાન મળે છે. તમારી ક્ષમતા અનુસાર વિડીયોમાં જણાવેલી સામગ્રીઓમાંથી કોઈ એક પસંદ કરી લો. હવે જાણીએ કે ધનતેરસના દિવસે જ ખરીદી કેમ જરૂરી છે, બાકી દિવસોમાં કેમ નહીં? ધનતેરસને ધન પ્રાપ્તિનો સૌથી ઉત્તમ દિવસ કહેવામાં આવે છે. આ દિવસે લીધેલી વસ્તુનો પ્રભાવ 13 ગણો વધી જાય છે. ઉદાહરણ તરીકે, જો વાહન ખરીદો તો તે સંપૂર્ણ સુરક્ષિત રહે છે, કોઈ અકસ્માત અથવા નુકસાન નથી થતું, એટલે દરેક ખરીદી શુભ ફળ આપે છે. તો તમારી હિસાબથી શું લાવવું? વિડીયોમાં જણાવેલી પાંચ વસ્તુઓમાંથી કોઈ એક લો તો માતા લક્ષ્મી ચોક્કસ વિરાજશે, જીવનની દરેક અડચણ દૂર કરી આપશે, ધન સમૃદ્ધિ વરસાવશે. દોસ્તો, જનકલ્યાણ માટે આ માહિતી શેર કરી રહ્યો છું. તમે દર્શક નથી, મારા પરિવારના સભ્યો છો. જો કોઈનું ભલું થાય ગરીબી માટે, તો મને પણ પુણ્ય મળે છે. ચાલો, હવે સીધા મુદ્દા પર આવીએ. ધનતેરસ પર શું ખરીદવું? આસપાસ મળે તો ચોક્કસ લાવો. તમારી ક્ષમતા અનુસાર પસંદ કરો. હજુ સુધી કોમેન્ટમાં જય માતા લક્ષ્મી ન લખ્યું હોય તો લખી દો. બહેનો, હેપી ધનતેરસ ભાઈ ચોક્કસ ટાઈપ કરો. પ્રથમ વસ્તુ, કમળના બીજ. ધ્યાન આપો, કમળના ફળમાંથી નીકળતા બીજને કમળગટ્ટા કહેવામાં આવે છે. તેમાંથી માળાઓ બને છે, જેમાંથી માતા લક્ષ્મીની સિદ્ધિ માટે જપ થાય છે. માતાને આ ખૂબ જ પસંદ છે. ધનતેરસ પર તેને ખરીદો, ધન્વંતરીજી અને માતા લક્ષ્મીને અર્પણ કરો. પ્રાર્થના કરો, હે માતા, મારી ગરીબી હર લો. હે ધન્વંતરી મહારાજ, ઘરમાં હંમેશા આરોગ્ય આપો. આ રીતે અર્પણ કરો તો આજીવન નિરોગ રહેશો, ધનની કમી નહીં થાય. આ દિવસે દિવ્ય શક્તિઓ જાગૃત થાય છે, તમારી પુકાર સીધી પહોંચે છે. બીજી, ઔષધિઓ. આ નિરોગી રાખે છે. ધન્વંતરીજી સમુદ્ર મંથનથી અમૃત કળશ લઈને પ્રગટ થયા. દેવતાઓના વૈદ્ય છે, વિશ્વના પ્રથમ ચિકિત્સક. આ દિવસે કલાબાજ, શંકરજટા જેવા જડીબુટીઓ લાવો, ઘરમાં સ્થાપિત કરો અથવા અર્પણ કરો. જ્યાં સુધી આ ઘરમાં રહે, કોઈ રોગ નહીં ચૂંટે. ઇન્દ્રજાલ જેવી ચમત્કારિક વનસ્પતિઓ પણ લાવી શકો છો. અર્પણ કરવા પર આ જાગૃત થઈ જાય છે. જૂની બીમારી હોય તો બે ત્રણ બુદ્ધ ચટકાવી દો, ચમત્કાર થશે, વ્યક્તિ જલ્દી સારો થઈ જશે.
આ દિવસે ઔષધિઓ ખુદ જ જાગૃત થઈ જાય છે, અલગ સિદ્ધિની જરૂર નથી. ચોક્કસ લાવો. ત્રીજી, ગોમતી ચક્ર અને કૌડીઓ. બાળપણમાં કૌડી રમી હશે. ગોમતી ચક્ર ભગવાન વિષ્ણુથી ઉત્પન્ન, કૌડી માતા લક્ષ્મીથી. એ કથા પણ સંભળાવીશ. તમારી હિસાબથી 5 ગોમતી ચક્ર અને 5 પીળી કૌડીઓ લાવો. પીળી કૌડી માતાનું વાહન છે, સમુદ્રમાંથી નીકળી. જ્યાં કૌડી હોય માતા ખેંચી ચાલી આવે, ચુંબકની જેમ ધન આકર્ષિત કરે છે. ધર્મગ્રંથો કહે છે તેમને અર્પણ કરો. ગોમતી ચક્ર અડચણો દૂર કરે છે, ઘરમાં કોઈ વિઘ્ન નથી આવતો. એક 20 ચક્ર અને 2 કૌડી લઈ શકો તો વધુ સારું. બાળકોને નજર લાગે તો લાલ કપડામાં બાંધીને પહેરાવો. જૂની બીમારી અથવા તંત્રબાધા હોય તો 7 ગોમતી ચક્રથી ઉતારો કરી વહેતા જળમાં પ્રવાહિત કરો, બધું દૂર થઈ જશે, આજીવન મુક્તિ મળશે. ચોથી, ઝાડુ. તેને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે, ઝાડુ લક્ષ્મી છે, કચરો રાહુ. ઝાડુ ઘરમાંથી ગંદકી, રાહુ નીકાળે છે. જ્યાં ગંદકી ત્યાં રાહુ કેતુ આવે છે, નકારાત્મકતા વધે છે. ઝાડુ હકારાત્મકતા લાવે છે. ધનતેરસ પર 2 જોડી ઝાડુ લાવો, પૂજા કરો, પ્રાર્થના કરો, હે માતા, તમારા આશીર્વાદથી વર્ષભર અન્ન ધનની કમી ના થાય. તેને લક્ષ્મી સ્વરૂપ માનો. પાંચમી, ધાણા. અગાઉના વિડીયોમાં પણ જણાવ્યું હતું, ધાણાનો સીધો સંબંધ માતા લક્ષ્મી સાથે. ગ્રામીણ વિસ્તારોમાં આજે પણ ધાણા વાવવામાં આવે છે. એક મુઠ્ઠી લાવો અથવા 1 કિલો, લાલ કપડામાં બાંધીને અર્પણ કરો. પ્રાર્થના કરો, હે માતા, દુર્ભાગ્ય દૂર કરો. કેટલાક પીસીને મસાલામાં મિલાવો, બાકી વાવી દો. જેમ જેમ ધાણા ઉગશે તેમ તેમ પરેશાનીઓ, ધન અથવા અન્ય મટશે, આધ્યાત્મિક ઉન્નતિ થશે. કાચા ધાણા સબ્જી અથવા ચટણીમાં ખાઓ, પ્રગતિ ઝડપથી થશે. આ 5 સરળ ઉપાયો છે. કોઈ એક પસંદ કરો, ભલું થશે. વિડીયો કેવી લાગી કોમેન્ટ કરો, લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, જય માતા લક્ષ્મી લખો, શેર કરો, કોઈનું જીવન બદલી શકે છે. જનહિત માટે આગળ ફેલાવો.
દોસ્તો, ધનતેરસની કોઈ રાતે આ છોડની જડ સાથે ખોદી લાવો, ગરીબી તુરંત મટશે. જો ના મટે તો કહેવાનું. ચેનલની તમામ માહિતી શાસ્ત્ર આધારિત 100% સચોટ છે. ધનતેરસ દીપાવળીનો કાળ ચૈતન્ય અવસ્થા છે. ધન્વંતરીજી અને માતા લક્ષ્મી જાગૃત થાય છે. માતા પૃથ્વી પર વિચરે છે, તેથી વૃક્ષો, છોડ, જીવજંતુઓ બધા સક્રિય થઈ જાય છે. ચમત્કારિક જડીબુટ્ટીઓ તુરંત અસર દર્શાવે છે. છોડમાં હકારાત્મક ઊર્જા છે, દેવી દેવતાઓનો વાસ. હિન્દુ ધર્મમાં તેમને પૂજનીય માને છે. પર્ણાવટ સાવિત્રી જેવા વ્રતોમાં પીપળો બરગદની પૂજા. ગીતામાં શ્રીકૃષ્ણ કહે છે, વૃક્ષોમાં હું પીપળો છું. પુરાણોમાં છોડ આધ્યાત્મિક દેવતા છે, તેમાં દેવતાઓના અંશ વસે છે. આ મફત ઓક્સિજન આપે છે, સૃષ્ટિનું સંતુલન રાખે છે, વરસાદ, પર્યાવરણ બધું તેમનાથી. ધનતેરસની રાતે કયો છોડ જડ સાથે લાવવો જેથી ગરીબી મટે? આજના વિડીયોમાં ચમત્કારિક છોડની સંપૂર્ણ વિગત આપીશ. વિડીયો મિસ ન કરો, બહુ કંઈ શીખશો. આ કાળ જાગૃત છે, છોડ ચૈતન્ય થાય છે. જાગૃત વસ્તુઓ પૂર્ણ પ્રભાવ દર્શાવે છે. ધન્વંતરીજી જડીબુટ્ટીઓના દેવતા, ધનના સ્વામી, આયુર્વેદના રક્ષક. વિડીયો આગળ વધતા પહેલા લાઇક કરો, કોમેન્ટમાં રાશિ કહો, રાશિ અનુસાર ઉપાય રિપ્લાયમાં આપીશ. દિવાળી ધનતેરસ પર રાશિ ઉપાયથી બમણો લાભ.
આ કાળમાં છોડ ખુદ સિદ્ધ થઈ જાય છે. મંત્ર જપની જરૂર નથી, બસ ઘરે લાવો. કયો છોડ દરિદ્રતા મટાવે, દુર્ભાગ્ય ભગાવે, વિગતવાર જણાવું છું. માતાના ભક્તો લાઇક, સબસ્ક્રાઇબ કરો, જય માતા લક્ષ્મી લખો. પ્રથમ છોડ સહદેવી. ધ્યાન આપો, શારીરિક અથવા દૈહિક કષ્ટ હોય તો આ રામબાણ છે. દૈવિક, દૈહિક, ભૌતિક બધા દુઃખ તુરંત દૂર. તંત્ર શક્તિ અને સુખ આપવાથી નામ સહદેવી પડ્યું. બધી વનસ્પતિઓની માં. વિડીયોમાં દેખાઈ રહ્યું છે ને? ગ્રામીણ વિસ્તારોમાં ખેતર, નહેર, નદી કાંઠે સરળતાથી મળશે. શહેરોમાં બંજર જમીન પર ઉગે છે. ફાયદા: તુલસીની બાજુમાં ગમલામાં લગાવો, પૂજા કરો, ભૌતિક અલૌકિક સુખ મળશે, ધન્વંતરી પ્રસન્ન થશે. આ લક્ષ્મી સ્વરૂપ છે, પ્રભાવ વધે છે, બધા રોગ દૂર, સિદ્ધિઓ આપે છે. પુરાણ વનસ્પતિ શાસ્ત્રમાં લખેલું. દિવાળી પછી મંત્ર વિડિયો લાવીશ. ચમત્કાર: અનિંદ્રા હોય તો જડ થેલી નીચે રાખો, ગહન ઊંઘ. મંત્ર જપમાં હાથમાં પકડો, જંદી સિદ્ધિ. ભૂત ભવિષ્ય જ્ઞાન પણ. જડનો પેસ્ટ તિલક લગાવો, સંમોહન શક્તિ વધે, આકર્ષણ થાય. પ્રવચન અથવા સભામાં બધા મોહિત. કમરમાં બાંધો, લાલ કપડામાં, વિજય મળે. તિજોરીમાં રાખો, ધન વધે, કંગાલી મટે. ટોણા ટોટકા ના લાગે. જડ મુખમાં રાખો, અદૃશ્ય શક્તિઓ એટલે કે દેવતા, ભૂતપ્રેત દેખાય, આધ્યાત્મિક ઉન્નતિ થાય. નકારાત્મકતાનો પહેલો આભાસ. અગલી વિડીયોમાં મંત્ર સિદ્ધિ જણાવીશ. સમય રાત 12 વાગ્યા પછી, ધનતેરસ દીપાવળીમાં. રાત્રિ પ્રભાવી, નગ્ન પગે જાઓ, જડ સાથે ઉખાડો, ગમલામાં લગાવો. બીજો છોડ વિષ્ણુકાંતા એટલે કે અપરાજિતા. બ્રહ્માએ સૃષ્ટિમાં સૌથી પહેલા રચ્યો, વિષ્ણુએ વાસ કર્યો, તેથી નામ અપરાજિતા. તેથી શત્રુઓ પર વિજય અપાવે છે. ધનતેરસ પર લાવો તો અલૌકિક શક્તિઓ મળશે. ફાયદા: જડમુખમાં દબાવીને શત્રુ સામે લડો, પરાજય, વિદ્યા ઉલટી પડે. સૈનિકો માટે રામબાણ. તલવારનો અસર ના પડે, મંત્ર ઓમથી સિદ્ધ. ઘરમાં લગાવો, સુખ, ભોગ, ધન વધે, લક્ષ્મી સ્વરૂપ છે. છોડની વૃદ્ધિથી ધન ધાન્ય. સફેદ ફૂલ ધન્વંતરીને ચઢાવો, બધી સિદ્ધિ, સુખ, મનોકામ્ય પૂર્ણ, 100% ગેરંટી. સમય સૂર્યોદય પહેલા. બંને છોડ કોઈ દિવસ લાવો. વિધિ: અક્ષત ધૂપ બતાવો, પ્રાર્થના કે હે દેવી મહારાજ, ગરીબી મટાવમાં કે સુખ માટે લેવા આવ્યો, પૂર્ણ શક્તિથી આવો. દીપક જલાવો, જડ સાથે લાવો અને બીજા દિવસે લગાવો. આ છોડો ઘરમાં વાતાવરણ શુદ્ધ રાખશે, તાંત્રિક બાધા, વાસ્તુદોષ એટલે કે શનિ, પિતૃ, રાહુ દૂર કરશે. આધ્યાત્મિક પ્રગતિ થશે, દુર્ભાગ્ય સૌભાગ્ય બનશે. આ વર્ષે કોઈ એક લાવો, પ્રગતિ નિશ્ચિત. વિડિયો સારી લાગે તો લાઇક, સબસ્ક્રાઇબ. જય માતા લક્ષ્મી. ધન્યવાદ.